બોટાદ શહેરમાં આવેલા મસ્તરામ મંદિરે કુંવારિકાઓએ ફૂલ કાજળી વ્રત નિમિત્તે શિવજીની પૂજા અર્ચના કરી હતી. શ્રાવણ માસના સુદ પક્ષ એટલે કે શ્રાવણ મહિનાની અજવાળી ત્રીજના દિવસે કરવામાં આવતું ફૂલ કાજળીનું વ્રત, કે જે વ્રત કરવાથી કુંવારિકાને મનગમતું જીવનસાથી મળે છે. આ વ્રત ભગવાન શિવ અને દેવી પાર્વતીને સમર્પિત છે. ત્યારે બોટાદમાં ફૂલ કાજળીના વ્રત નિમિત્તે કુંવારિકાઓએ શહેરના મસ્તરામ મંદિરે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભગવાન શિવની પૂજા અર્ચના કરી હતી. આ વ્રત દરમિયાન કુંવારિકાઓ સવારથી ફૂલને સૂંઘી અને પાણી પીવે છે અને ઉપવાસ કરે છે. ત્યારે આ વ્રત કરવાથી પોતાને સારો ભરથાર પ્રાપ્ત થાય તે માટે ફૂલકાજળીનું વ્રત રાખવામાં આવે છે અને રાત્રે જાગરણ કરી વ્રતની ઉજવણી કરવામાં આવે છે.
મારું નામ ચૌહાણ મનીષાબેન મનસુખભાઈ છે. આજે
ફૂલકાજળીનું વ્રત છે, શું કહેશો?
આજે ફૂલકાજળીનું વ્રત છે. શ્રાવણ સુદ ત્રીજના દિવસે બુધવારે આજે સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુંવારી કન્યાઓ શંકર ભગવાનની પૂજા કરીને સારા સૌભાગ્યને પ્રાપ્ત કરવા માટે તેનું પૂજન કરે છે. આખો દિવસ ફૂલ સૂંઘીને પાણી પીવે છે. કોઈ કુંવારી કન્યાઓ નકોરડો ઉપવાસ પણ કરે છે અને સાંજે ગાય માતાની પૂજા કરીને પછી સાંજે ઉપવાસ ખોલીને એકટાણું પણ કરે છે. બધી સૌભાગ્યવતી સ્ત્રીઓ પણ રહી શકે છે અને કુમારી કન્યાઓ પણ રહી શકે છે. સવારમાં પ્રાતઃકાળે ઉઠીને શંકર ભગવાનનું પૂજન કરીને આખો દિવસ ઉપવાસ પણ કરે છે.